વાત કરીએ જામનગરની, તો જામનગર શહેરના લાખોટા તળાવ ખાતે માજી સૈનિકો દ્વારા કારગિલ વિજય દિવસની શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જામનગર શહેરના લાખોટા તળાવની પાળે અમર જ્યોત ખાતે માજી સૈનિકો દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી નિમિત્તે જ્યોત પ્રગટાવવામાં આવી હતી. આ તકે માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર દેશમાં કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જામનગરમાં પણ આર્મી, એનસીસી બાદ માજી સૈનિકો દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે કારગિલ યુદ્ધમાં જામનગર જિલ્લાના બે સૈનિકો શહીદ થયા હતા.
આપી છે, દેશ માટે જે વીરગતિ પામ્યા છે એ શહીદોને અમે આજે યાદ કરવા માટે અને શહીદોના પરિવારોને યાદ કરી આજે અમે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. અને ખાસ કરીને જે દેશના સૈનિકો છે, હિન્દુસ્તાનના ઇતિહાસમાં લાંબામાં લાંબુ યુદ્ધ થયેલું હોય, 84 દિવસ યુદ્ધ થયેલું હોય તો આ કારગિલનું છે. અને કારગિલ વિજય દિવસ આજે 25 વર્ષ એના પૂર્ણ થયા છે, ત્યારે અમે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને શહીદોના પરિવારોને બોલાવી અને એનું સન્માન કર્યું અને એને અમે જે કંઈ એના પ્રશ્નો હોય એને વાચા આપ્યા છે. અને ખાસ કરીને જે આજના શહીદ દિવસે 527 જવાનોએ પોતાની પ્રાણની આહુતિ આપી છે અને 1367 જવાનોએ એમાં આ લડાઈની અંદર તે ઘાયલ થયા છે. એટલે જેટલા સૈનિકો અમારા જે આજની તારીખમાં જે લડાઈ લડેલા હયાત છે એને પણ અમારા કોટી કોટી વંદન અને શહીદોને તે અમે કોટી કોટી વંદન છે જ તે, અને એને તહે દિલથી, સાચા દિલથી અમે શ્રદ્ધાંજલિ અર્પિત તો કરીએ જ છીએ. પણ દેશવાસીઓને મારી એક અપીલ છે કે જે આજનો દિવસ છે એ આપના માધ્યમથી આપ સૌ એક દીવો પ્રગટાવી અને શહીદોને સાચા દિલથી, તહે દિલથી શ્રદ્ધાંજલિ અર્પિત કરે એવી દેશવાસીઓને મારી વિનંતી છે.
છોટાઉદેપુરના સંખેડા ઇન્દ્રાલને જોડતા રસ્તા ઉપર 70 લાખના ખર્ચે બનેલા